શિનોર તાલુકાના માંજરોલ ગામે ઉત્તરાયણની રાત્રિએ થયેલ લોહિયાળ હુમલાએ હવે ગંભીર વળાંક લીધો છે, જેમાં ગંભીર રીતે ઘવાયેલ 33 વર્ષીય યુવકનું લાંબી સારવાર બાદ કરુણ મોત નીપજ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર માંજરોલ ગામના જલારામ મંદિર પાસે રહેતા વિજય બાલુભાઈ પાટણવાડિયા ગત 14મી જાન્યુઆરીની મોડી રાત્રિએ પોતાના ઘરમાં સૂતા હતા. તે દરમિયાન ગામમાં જ રહેતા મહેશ ઉર્ફે જીગો શાંતિલાલ પાટણવાડિયા નામના શખ્સે જૂની અદાવતમાં ઘરમાં ઘૂસી વિજયના માથાના ભાગે પરાઈ જેવા ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો હતો. લોહી લુહાણ હાલતમાં વિજયને તાત્કાલિક મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડાયા હતા, પરંતુ માથામાં ગંભીર ઇજાઓ હોવાથી તબીબોએ વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કર્યા હતા. હોસ્પિટલના બિછાને જીવન મરણ વચ્ચે લાંબી લડત આપ્યા બાદ અંતે વિજય પાટણવાડિયાનું મોત નિપજતા પરિવારમાં ભારે આક્રંદ મચી ગયો છે. આ ઘટનાને પગલે સમગ્ર માંજરોલ ગામમાં શોક અને સન્નાટાનો માહોલ છવાઈ ગયો છે અને પોલીસ આ મામલે હત્યાનો ગુનો નોંધી હુમલાખોર સામે કડક કાર્યવાહી હાથ ધરી છે.